તમે તૈયારી તો શરૂ કરી તો સિલેબસમાં ઘણા એવા વિષયો હશે જે આપણને નહીં આવડતા હોય, તો આ ન આવડતા વિષયો માટે જે છે આપે કેવી રીતે તૈયારી કરી?
જ્યારે મેં આ યુટ્યુબના લેક્ચર જોયા, પેપર સોલ્વ કર્યા વેબ સંકુલમાં, તો ખબર પડી કે બધું ન એટેમ્પ્ટ કરવાનું હોય, જેટલું આવડે એટલું પરફેક્ટ એટેમ્પ્ટ કરવાનું, ન આવડે એ મૂકી દેવાનું, જેથી નેગેટિવ ન જાય માર્ક.
આપના મતે જે છે નોટ્સ કેટલી મહત્વ રાખે છે?
એક વસ્તુ છે કે આપણે પોતે નોટ્સ બનાવી, જે સર ભણાવતા હોય એ સમય તમે લખો ને તો તમને ત્રીસ ટકા જેટલું યાદ રહી જાય.
ઘણી વખતે ઘણા પ્રશ્નો એવા આવી જતા હોય છે કે જેના કારણે વિદ્યાર્થી મૂંઝાઈ જતો હોય છે.
જેને મૂકતા આવડે ને કે શું એટેમ્પ કરવું ને શું ન કરવું, એ આમાં જીતી જાય. ઘણા પાંચ છ માર્ક માટે રહી જતા હોય છે આના જ માટે કે એને એમ હોય કે હું આ એટેમ્પ કરી લઉં, એ કરવામાં એના નેગેટિવ થઈ જતા હોય છે માર્ક. નેગેટિવ ન થાય એને માટે એટેમ્પ્ટ એટલું જ કરવાનું જેમાં આપણે શ્યોર હોય.
દરેક સફળ પુરુષની પાછળ જે છે એક સ્ત્રીનો હાથ હોય છે, પણ આજે આપણે કહેવું પડશે કે એક સફળ સ્ત્રીની પાછળ જે છે એક પુરુષનો હાથ છે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ છે એમ કે સીસી ગ્રુપ બીનું રિઝલ્ટ આવ્યા પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ પૂર્ણ થઈ ચૂક્યું છે અને સાથે સાથે જે છે ડિપાર્ટમેન્ટલ સિલેક્શન પણ જે છે અત્યારે ચાલુ છે. અને એમાં જે છે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જે છે પોતપોતાના પસંદગીના જિલ્લા મળી ચૂક્યા હશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સફળ થયા છે. જ્યારે વિદ્યાર્થી સફળ થાય છે તો જ્યારે સામેવાળા વ્યક્તિને માત્ર એની સફળતા દેખાતી હોય છે, પરંતુ એ સફળતા પ્રાપ્ત કરવા માટે જે અથાગ પ્રયત્ન અને મહેનત લાગી હોય છે એ મહેનતની જે છે એક કહાની જે છે અલગ હોય છે અને લગભગ જે છે લોકો સુધી ક્યારે પહોંચતી નથી. આજે આપણે જે છે આજના સેશનમાં આપણે એ જ જાણવાનો પ્રયાસ કરીશું કે જ્યારે વ્યક્તિ સફળ થાય છે તો એ સફળતા મેળવવા માટે એની પાછળ જે છે ઘણા બધા પ્રયાસો લાગતા હોય છે અને એ સફળતા માટે જે છે મહેનત પણ લાગતી હોય છે. આવી જ એક મહેનત અને લગનનું જે છે પરિણામ આપણી વચ્ચે છે, જેમનું નામ છે દ્રષ્ટિબેન ધોળકિયાજી, જેમણે હાલમાં સીસી ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા પાસ કરીને જે છે જનરલ કેટેગરી ફિમેલમાં ફર્સ્ટ રેન્ક આખા ગુજરાતમાં પ્રાપ્ત કર્યો છે. અને એમાં પણ જે છે તમને જાણીને લગાવી નવાઈ લાગશે કે એમને જે છે આ ફર્સ્ટ રેન્ક જે પ્રાપ્ત કર્યો છે એ લગ્ન પછી તૈયારી કરીને મેળવ્યો છે. તો ઘણી બધી જે છે વિદ્યાર્થીનીઓ છે કે જેમના લગ્ન થઈ ચૂક્યા છે, ઘણી બધી ગૃહિણીઓ છે જે ઘરે બેઠા છે, એમને પણ થતું હશે કે અમે પણ જે છે એક્ઝામ પાસ કરી શકીએ છીએ અને એમના માટે જે છે એક મહિલા સશક્તિકરણના સંદર્ભમાં એક મોટું ઉદાહરણ એટલે દ્રષ્ટિબેન આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. વેબ સંકુલ પરિવાર વતી સૌથી પહેલાં તો દ્રષ્ટિબેન ધોળકિયાજીને ખૂબ ખૂબ અભિનંદન અને બહુ જ જીવનમાં પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો. તો દ્રષ્ટિબેન, સીસી ગ્રુપ બીનું રિઝલ્ટ આવી ગયું છે, રિઝલ્ટ પછી હવે આપને કેવું લાગે છે?
સારું લાગે છે. આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું અને ટ્રેઝરી ડિપાર્ટમેન્ટમાં હું ડોક્યુમેન્ટ જસ્ટ વેરિફિકેશન કરીને જ આવેલી છે અને જિલ્લા પસંદગીનું ફોર્મ પણ ભરી લીધેલું છે એવું.
ખૂબ સરસ. તો દ્રષ્ટિબેન, સીસી ગ્રુપ બી તમે એક્ઝામ પાસ કરી છે, સાથે સાથે સીસી ગ્રુપ બી પણ તમે આપી હતી. પણ પ્રશ્ન એક ઊભો થાય છે કે આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એમને આપના શૈક્ષણિક બેકગ્રાઉન્ડ વિશે જે છે જણાવશો આપ કે તમે એજ્યુકેશન શું કર્યું છે, કઈ જગ્યાએથી કર્યું છે અને એના પછી આપની જર્ની કેવી રહી છે?
મેં એન્જિનિયરિંગ કરેલું છે, ઈસી એન્જિનિયરિંગ કરેલું છે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ રાજકોટમાંથી. મેં માસ્ટર્સ પણ કરેલું છે વીવીપીમાંથી અને હું ડિપ્લોમા એન્જિનિયરિંગના ક્લાસીસ ચલાવતી હતી. મારા ક્લાસીસ હું જામનગર ખાતે મારું પિયર છે, તો સારા ચાલતા હતા. ડિપ્લોમાના સ્ટુડન્ટ્સ, ડિગ્રીના સ્ટુડન્ટ્સના હું ટ્યુશન્સ ચલાવતી હતી. છ આઠ મહિના મેં કોલેજમાં પણ જોબ કરેલી છે અને એવી રીતે એન્જિનિયરિંગના બેકગ્રાઉન્ડમાંથી હું આવું છું ને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને ભણાવવાનો મને અનુભવ છે.
ખૂબ સરસ. તો કહેવાય ને કે શૈક્ષણિક ફિલ્ડ સાથે સતત જોડાયેલા રહેવું અને બીજાને જે છે જ્ઞાન આપતા રહેવું, અને આ જ જર્નીમાં જે છે આપણે થોડાક આગળ વધીશું. પછી જે છે દ્રષ્ટિબેનના લગ્ન થયા અને લગ્ન પછી જે છે એ એમણે I think જે છે શૈક્ષણિક ફિલ્ડ સાથે જોડાયેલા પણ રહ્યા. પણ પ્રશ્ન એ ઊભો થાય છે મારો કે અચાનકથી તમારા ડિપ્લોમાના ક્લાસીસ, એન્જિનિયરિંગના જે છે ક્લાસીસ, એજ્યુકેશન સાથે ભણાયેલા, એક શિક્ષક તરીકેની આપણી જર્ની બહુ ગમતી હોય, આપણને ભણાવવું બહુ ગમતું હોય છે, તો અચાનકથી એ ફિલ્ડ છોડીને આ કોમ્પિટિટિવ ફિલ્ડ તરફ જે છે વળાંક વળાંક ક્યાંથી આવ્યો?
હા, એકચ્યુઅલી મને ભણાવવાનો શોખ હતો એટલે મેં એ ફિલ્ડ મૂકવા તરફ કોઈ દી ધ્યાન ન આવ્યું. હું ચાલતા હોય ક્લાસ એટલે આપણે એ તરફી કોઈ દી ધ્યાન ન હોય. પણ જ્યારે સગાઈ થઈ ત્યારે મારા હસબન્ડ આણંદ હતા. મેરેજ પછી એમને સરકારી નોકરી લાગી તો એ ભુજમાં એમને, મારું રહેવાનું ત્યાં છે એટલે ત્યાં જોબ મળી. હવે ભુજમાં એન્જિનિયરિંગ કોલેજ ચાલતી નથી, ત્યાં આટલા વિદ્યાર્થીઓ નથી આવતા. તો મારા હસબન્ડે કીધું કે હું ભુજમાં છું, આપણે હવે ભુજમાં રહેવાનું છે ને તો એન્જિનિયરિંગ કોલેજ ચાલતી નથી તો તમે દસમા બારમા વાળા નહીં તમે ભણાવી શકો છો, પણ એ તૈયારી નવેસરથી સિલેબસને બધું તૈયાર કરવું પડે. એ તૈયારી તમે જો તમારામાં કેપેબિલિટી છે તો તમે ક્લાસ થ્રીની પરીક્ષામાં તમે કરો તો તમે પહેલી વારમાં ક્રેક કરી શકો છો એમ. અને એટલે એણે મને સપોર્ટ કર્યો અને કીધું કે આપણે તમે આવું કરો, એટલે પછી મેં પછી ક્લાસ જોઈન કર્યા અને પછી પ્રિલિમ્સ અને મેન્સનું ફોર્મ ભરીને ફર્સ્ટ એટેમ્પ્ટમાં આવી રીતે ક્લિયર કરી.
ખૂબ સરસ. પેલું ઘણી વખતે આપણે બોલિવૂડમાં એક ડાયલોગ સાંભળતા હોય છે કે દરેક સફળ પુરુષની પાછળ જે છે એક સ્ત્રીનો હાથ હોય છે.
પણ આજે આપણે કહેવું પડશે કે એક સફળ સ્ત્રીની પાછળ જે છે એક પુરુષનો હાથ છે. તો આ એક જે છે ક્યાંક, અને જે પ્રમાણના આપણા જે છે ભારતમાં સામાજિક વ્યવસ્થા છે એ પ્રમાણે સામાન્ય રીતે એવું કહેવાતું હોય છે કે લગ્ન પછી જે છે જનરલી ગૃહિણીઓ તૈયારી કરી શકતા નથી. આપણે બધા માટે નથી કહેતા, પણ ક્યાંક ને ક્યાંક જે છે એક પ્રકારનું સામાજિક સોશિયલ બેરિયર આપણી વચ્ચે આવી જતું હોય છે. અને એમાં આપણને જાણીને નવાઈ લાગી છે કે દ્રષ્ટિબેનને તો એમના હસબન્ડે જ કીધું કે તમે જે છે કોમ્પિટિટિવ ફિલ્ડની જે છે તૈયારી કરો અને એમાં તમે જે છે સફળતા મેળવી શકો છો. અને એક હસબન્ડનો જે છે સાથ અને એક હસબન્ડનો કોન્ફિડન્સ અને આત્મવિશ્વાસ જ્યારે હોય તો જીવનમાં કોઈ તાકાત જે છે તમને રોકી શકે નહીં, એવું સફળ દ્રષ્ટાંત જે છે આપણી વચ્ચે દ્રષ્ટિબેન છે. અમને બીજું કે લગ્ન પછી તમે તૈયારી કરી, તમારા હસબન્ડે કહી દીધું, પણ પછી છે ને સામાજિક બિહેવિયર, આપણા સોશિયલ બિહેવિયર હોય છે, પછી આપણા ઘરમાં હસબન્ડ સિવાય બી બીજા બધા ઘણા બધા પાત્રો હોય છે, સાસુ સસરા, એમનો સાથ સહકાર કેવો રહ્યો?
સો એકસો ને દસ ટકા મારા સાસુ બહુ સપોર્ટિવ છે. એને એમણે જ મને કીધું કે તમે એટલા હોશિયાર છો, તમે ખૂબ કેપેબલ છો, તો તમે કેમ પરીક્ષા આ સરકારી, એમાં એવું છે સરકારીમાં લાગી જાઓ તો કાયમી એક વસ્તુ થઈ જાય, તો ક્લાસીસ તો શું છે આજે ચાલે ન ચાલે, બરાબર છે ને, એમાં તમે નવેસરથી દસમા બારમા માટે તૈયારી કરો ભણાવવાની, એના કરતાં તમે કે હોશિયાર છો તો તમે કાયમી વસ્તુ એક લઈ લ્યો. મારા સાસુ નો બહુ જ સપોર્ટ છે, એકસો ને દસ ટકા હું તો કહું છું એમનો વધારે સપોર્ટ છે, કેમ કે એમણે જ મને એકચ્યુઅલી પ્રોત્સાહિત કરી કે તમે કેપેબલ છો, તમે કરો, આ એકવાર ટ્રાય કરો, થાય ન થાય પછીની વસ્તુ છે, તમે ટ્રાય કરો અને તમે દ્યો પરીક્ષા એમ.
ખૂબ સરસ મજાનું ઉદાહરણ આપણી વચ્ચે છે ને જ્યારે પરિવારનો સાથ મળતો હોય છે તો દુનિયામાં હિમાલય જેવો પહાડ પણ જે છે ખૂબ નાનો લાગતો હોય છે અને બધી જ અડચણો જે છે આપણે પાર પાડીને સફળતાના દ્વાર સુધી અવશ્યથી પહોંચતા હોય છે. અને તમામ ગુજરાતના એવા તમામ પરિવારો કે લગ્ન પછી પોતાની જે છે ગૃહિણીને, પોતાની લક્ષ્મીને જે છે આ રીતે આગળ વધવાનું જે છે સરસ મજાની પ્રેરણા પૂરી પાડી છે, એ બદલ જે છે દ્રષ્ટિબેનના જે છે પરિવારને જે છે અમે પણ જે છે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. પ્રશ્ન એ છે કે તમે તૈયારી તો તમારા હસબન્ડે કીધું કે તૈયારી તો શરૂ કરી દો, પણ પેલું કહે ને તૈયારી શરૂ કરી તો કંઈક નવું નવું હોય તો ઘણા બધા સિલેબસમાં ઘણા એવા વિષયો હશે જે આપણને નહીં આવડતા હોય, ઘણા પ્રિલિમ્સ પ્રિલિમ પરીક્ષામાં હશે, ઘણા મુખ્ય પરીક્ષાના હશે, તો આ ન આવડતા વિષયો માટે જે છે આપે કેવી રીતે તૈયારી કરી અને એના માટે તમે જે છે કેવી રીતે આ જે પહાડ છે એને પાર પાડ્યો?
પ્રિલિમ વખતે પહેલાં તો ફોર્મ ભરાણા તો એમાં maths, reasoning ને ઇંગ્લિશ, ગુજરાતી ચાર સબ્જેક્ટ કીધા હતા. હવે હું પોતે એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડમાંથી છું ને થ્રુ આઉટ સ્કોલર, કેમ કે સરકારી કોલેજમાં એડમિશન લેવું એ સમયે સૌથી ટફ ગણાતું.
એટલે ઇંગ્લિશ, ગુજરાતી, maths તો આમ બહુ જ આવડતા હોય. મેં પ્રિલિમમાં મેં યુટ્યુબ પરથી જોઈને જ મેં મહેનત કરેલી છે. પ્રિલિમમાં મોડેલ પેપર વેબ સંકુલમાં બહાર પાડવામાં આવતા, સવારે પેપર મુકાય મહિના દી પહેલાં અને રાત્રે એનું સોલ્યુશન થાય. એટલે જ્યારે પ્રિલિમની ડેટ આવી પછી તો એ મહિનો દી મેં લડી લીધું કે સવારે પેપર મુકાય એ પહેલાં સોલ્વ કરી નાખવાનું ને રાત્રે એ સોલ્વ કરાવે એમાં ચેક કરવાનું. અને maths reasoning ફાવતું હતું, કેમ કે મારું બેકગ્રાઉન્ડ એ ટાઈપનું છે. એન્જિનિયરિંગવાળાને એ વસ્તુ maths reasoning જ હોય, એટલે ઈ ગુજરાતી મને પર્સનલી ગમતો વિષય છે. ઇંગ્લિશમાં મને પ્રોબ્લેમ થયો, કેમ કે એમાં વોકેબ એટલી બધી સ્ટ્રોંગ ન હોય, ગ્રામર આવડતું હોય. પણ પછી એમાં એવું, જ્યારે મેં આ યુટ્યુબના લેક્ચર જોયા, પેપર સોલ્વ કર્યા વેબ સંકુલમાં, તો ખબર પડી કે બધું ન એટેમ્પ્ટ કરવાનું હોય, જેટલું આવડે એટલું પરફેક્ટ એટેમ્પ્ટ કરવાનું, ન આવડે એ મૂકી દેવાનું, જેથી નેગેટિવ ન જાય માર્ક. તો એ વસ્તુ તમે પેપર સોલ્વ કરો તો ખબર પડે કે તમે આમાં, કેમ કે maths માં એવું છે કે તમને બધા દાખલ દાખલા આવડતા હોય એટલે તમને એમ થાય કે હું બધું એટેમ્પ કરી લઉં, પણ બધું એટેમ્પ કરવા જાય તો પાછળ ગુજરાતી રહી જાય, reasoning ના અમુક સહેલા ઓલા ઇમેજવાળા ને એવા એ ઇઝી એ રહી જાય.
ઇમેજવાળા આવે એકદમ ઇઝી.
તો એ સમયે પેપર સોલ્વ કરાવ્યા હતા યુટ્યુબમાં, તો એમાં કીધું કે તમે રકમ પહેલાં જુઓ, એક લાઇનની હોય કે ઓછા સમયમાં થાય એ પહેલાં કરો. તો શું છે, તમે એકવાર બધું ઓછા સમયવાળું પૂરું થઈ જાય પછી તમને લાગે તો તમે જે સમય બચે એ તમે આપો કે ઇંગ્લિશમાં દેવો છે કે maths ના મોટા દાખલાને દેવો છે એમ. તો એ વસ્તુ એટલે પ્રિલિમમાં તો મને યુટ્યુબ ઉપરથી જોઈને વાંધો નહોતો આવ્યો. મેન્સમાં બધા વિષય ઘણા બીજા બધા આવે છે, એટલે એમાં મારે કોર્સ લેવો પડેલો હતો.
હવે પ્રિલિમમાં તો જેમ તમે કીધું એમ કે maths, reasoning અને ગુજરાતી તમારો પસંદગીનો વિષય, ઇંગ્લિશમાં જે છે આપણે ઓવરકમ કરી લીધું. તો મુખ્ય પરીક્ષામાં જીએસના જે વિષયો હતા કે ગુજરાતી, ઇંગ્લિશનું મુખ્ય પરીક્ષા ને એક આખું પેપર હતું આપણું જે છે ગ્રુપ એમાં જઈએ તો ત્યાં હતું, અને ગ્રુપ બીમાં જે છે જીકે છે, જનરલ નોલેજ છે, પછી ઇકોનોમી છે, પર્યાવરણ છે, સાંસ્કૃતિક વારસો છે, ઇતિહાસ છે, આ બધા વિષયોની તૈયારી કેવી રીતે કરી આપણે?
હવે આમાં એવું થાય છે કે પ્રિલિમનું maths ને reasoning પાછું મુકાતું નથી મેન્સમાં, એટલે એને સતત ટચમાં રહેવું પડે, એટલે દર મહિને એનું તો રિવિઝન કરતું જ રહેવું પડે. અને ગુજરાતી ને ઇંગ્લિશ એવા વિષય છે કે એ પંદર દી અગાઉ તમે જોઈ લ્યો તો ગ્રામર ફાવી જાય, પણ મેન્સમાં જે મેઇન તમારું, મારું સાયન્સ બેકગ્રાઉન્ડ છે એટલે મને પોલિટી જે વિષય છે બંધારણ, એ મને ચેલેન્જિંગ લાગ્યો, કેમ કે કોઈ દી અનુચ્છેદ શું એ ખબર નહોતી, જિંદગીમાં કોઈ દી બંધારણ ભણ્યું જ નહોતું. એટલે મેં એને માટે જ્યારે મેં જોયું, એટલે એને માટે થઈને મેં કોર્સ પરચેસ કર્યો. currentaffairs પણ મારા માટે ચેલેન્જ હતું. જિંદગીમાં કોઈ દી છાપા વાંચતા હોય એટલે એ ખબર હોય, બહુ બહુ તો મુખ્યમંત્રીને રાષ્ટ્રપતિના ને એના નામ, પણ આમાં તો ઘણું બધું છે, એટલી બધી સંસ્થાઓ છે, બધા એની સ્થાપના ને બધું, તો એ બધું તો મેં પ્રોપર આ કોર્સ લીધો. અને યુટ્યુબમાં પણ ડેઈલી current અફેર્સના લેક્ચર, પોલિટીના લેક્ચર્સ બધું મેં જોયું. એ બેમાં મને ખૂબ મહેનત જોઈ, પોલિટીમાં અને current અફેર્સમાં. બાકીના સબ્જેક્ટ history, કલ્ચર, એનું વેટેજ ઓછું છે એટલે એને મેં જે દિવસ હતા કે ડેટ આવે પરીક્ષાની પછી મેં બે દિવસ history ના અને બે દિવસ કલ્ચરના એમ ફાળવી દીધા હતા, કેમ કે એ ટોટલી મેમરી બેઝ સબ્જેક્ટ છે. મેમરી બેઝ સબ્જેક્ટ તમે છેલ્લે રાખો એટલે શું છે, તમારી મેમરી લાંબા સમય સુધી સ્ટોર રાખવાની જરૂર ન પડે. તમે છેલ્લા પંદર દીમાં એના બબે દી ફાળવી દો એટલે છેલ્લે જે યાદ કરવેલું હોય કલ્ચર ને history તો એ તમે ઓન the spot exam સમયે તમને યાદ આવી જાય એવી રીતે. અને ભૂગોળમાં એ મેમરી બેઝ ઘણું છે, ભૂગોળ, પર્યાવરણ, તો એને મેં એક એક બબે દી એવી રીતે આખો આખો દિવસ એ કરવાનું. ઇકો ઇકોનોમિક્સ છે એ મારા માટે નવો વિષય હતો, એમાં મેં લેક્ચરની જે નોટ બનાવી હતી એ જ મેં કરેલું છે, કેમ કે વેઇટેજ જે રીતે હોય એ રીતે પછી પ્રિપેર કરવાનું.
ખૂબ સરસ વાત મજાની વાત કહી છે કે સૌથી પહેલાં તો આપણે સિલેબસ જોઈએ અને સિલેબસમાં જે છે દરેક વિષયોનું જે વેટેજ કેવી રીતે છે એ પ્રમાણે જે છે આપણી તૈયારીને પણ ડિઝાઇન કરવાની ખૂબ જરૂર છે. તો હવે આગળ સૌથી અગત્યની વાત જે છે, તૈયારી, એક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે નોટ્સનું ખૂબ મહત્ત્વ રહેલું હોય છે અને સામાન્ય રીતે એવું કહેવાતું બી હોય છે કે જે વિદ્યાર્થી મિત્રની નોટ્સ સારી, જે વિદ્યાર્થી મિત્ર લેક્ચર જુએ, કન્ટેન્ટ વાંચે, પુસ્તક વાંચે અને એમાંથી સારી એવી નોટ્સ બનાવે તો જઈને જે છે રિવિઝન સારી રીતે કરી શકતો હોય છે. તો દ્રષ્ટિબેનજી, આપના મતે જે છે નોટ્સ કેટલી મહત્વ રાખે છે અને તમે કેટલી નોટ્સ બનાવી છે આ વિષય?
મેં દરેક વિષયની નોટ્સ બનાવી છે. ક્લાસની તો કરી જ છે, યુટ્યુબ માટે મેં નોટ્સમાં પાછલો ભાગ તો યુટ્યુબનો આખો સેક્શન અલગ એવી રીતે મેં કરેલું છે, કલરિંગ પેનથી હેડિંગ આ તે બધું. કેમ કે મને એક વસ્તુ છે કે આપણે પોતે નોટ્સ બનાવી, જે સર ભણાવતા હોય એ સમય તમે લખો ને તો તમને ત્રીસ ટકા જેટલું યાદ રહી જાય. આ અમારા વખતે શું હતું કે જ્યારે અમે કોલેજમાં ભણતા ત્યારે આવું યુટ્યુબ હતું નહીં, મોબાઈલ જ એવા નહોતા કે તમે ઓનલાઈન ભણી શકો, મેમરી કાર્ડવાળા સામાન્ય મોબાઈલ હતા. એટલે અમે તો શું જે સર ભણાવતા હોય એ ચાલુ ક્લાસે જ અમે ભણીને નોટ બનાવી છે. એટલે પહેલેથી મને નોટ્સનું મહત્ત્વ એટલે છે, કેમ કે અમારા ટાઈમે ઓલું હવે તો બધા પીડીએફ વોટ્સઅપમાં શેર કરી શકે છે, અમે બે દી ગેરહાજર હોય તો કોક બેનપણી પાસેથી નોટબુક લઈને ઉતારવું પડતું, તો એ એટલે નોટ્સનું પર્સનલી મને મહત્ત્વ વધારે. એટલે દરેક સબ્જેક્ટની મેં નોટ્સ બનાવી છે. અને maths reasoning માં કોઈ નોટ્સ જેવું ન હોય, એમાં તમારે રફમાં પ્રેક્ટિસ કર્યા રાખવાની હોય. એટલે હું દર મહિને દોઢ મહિને maths reasoning ની બુક આખી રિફર કરી જતી, કેમ કે એ ગણી ગણીને જ થાય, એ કંઈ વાંચવાનું હોય નહીં. એટલે maths ને reasoning ની તો રફ બુક હોય જ, ને બાકી બધા સબ્જેક્ટની ફેર બુક મેં લાઈવ ક્લાસની પણ બનાવી છે ને યુટ્યુબની પણ બનાવેલી છે.
ખૂબ સરસ. દરેકે દરેક વિષયની જે છે દ્રષ્ટિબેને બહુ સરસ મજાની બુક બનાવી છે, ઓર્ગેનાઇઝડ મેનરમાં જે છે આખી નોટ્સ બનાવી.
અને એમાં પણ જે છે દ્રષ્ટિબેન જોડે ચર્ચા થતી હતી, એ દરમિયાન એમણે કીધું કે બહુ સરસ મજાની કલરિંગ પેનોનો ઉપયોગ કરીને બહુ સુંદર મજાની, એટલે પોતાની નોટ્સને જે છે મઠારવાનું જે કામ છે એ પણ બહુ અદ્ભુત રીતે કર્યું. અને એ પણ જે છે સાહેબ, ખાસ કરીને ઘણા એવા વિદ્યાર્થી મિત્રો જે કહેતા હોય છે કે સાહેબ મારી પાસે ટાઈમ નથી નોટ્સ બનાવવાનો, પણ આપણી વચ્ચે દ્રષ્ટિબેન એક્ઝામ્પલ છે કે એમણે લગ્ન પછી તૈયારી કરી છે. લગ્ન પછીની જે છે ઘણી બધી જવાબદારીઓ જે છે એક સ્ત્રીના જીવનમાં આવતી હોય છે, એ જવાબદારીઓ નિભાવવાનું અને સાથે સાથે જે છે આ કાર્ય કરવાનું, એટલે ઓછા સમયમાં પણ જે છે એમની પાસે જે છે નોટ્સ બનાવી એમણે અને બહુ કલરફુલ જે છે નોટ્સ બનાવી. અને ક્યારેક સમય મળશે તો તમારી સાથે જે છે થોડાક ફોટા હું મંગાવીને આપણી જોડે આપણા સોશિયલ મીડિયા પર આપણે શેર કરીશું, તમે પણ જ્યારે જોઈ શકશો કે એને કેવી સરસ મજાની નોટ્સ તૈયાર થાય છે અને એનું પણ જે છે આપણે નોટ્સ બનાવવી કેટલી જરૂરી છે. અને નોટ્સ બનાવી છે તો આજે જે છે સીસી ગ્રુપ બીમાં જનરલ કેટેગરીમાં ફિમેલમાં જે છે ફર્સ્ટ રેન્ક ઉપર છે દ્રષ્ટિબેન. અને આ બધું તો ઘણું બધું છે, તૈયારી પણ થઈ ગઈ, નોટ્સ પણ આપણે બનાવી લીધી, પણ ખાસ કરીને જ્યારે ઘણું બધું તૈયાર કર્યા પછી એક વિદ્યાર્થી જ્યારે પરીક્ષા ખંડમાં જતો હોય છે ઘણું બધું ભૂલી જતો હોય છે. ઘણી વખતે ઘણા પ્રશ્નો એવા આવી જતા હોય છે કે જેના કારણે વિદ્યાર્થી મૂંઝાઈ જતો હોય છે. તો તમને પણ પરીક્ષા ખંડમાં એવો કોઈ અનુભવ થયો કે તમે પણ ક્યાંક મૂંઝાયા, પછી એમાંથી કેવી રીતે ઓવરકમ કર્યું? અને તમે જેમ વચ્ચે વાત કરતા કે તમારા હસબન્ડે જે છે તમને એક સરસ મજાનો મૂળ મંત્ર આપ્યો હતો કે આપણે સોએ સો માર્ક્સ, સો ટકા માર્ક્સ નથી લાવવાના, જે નથી આવવાનું એમાં ઈ કરવાનું છે, એના વિશે કંઈક કહો.
આમાં બે ટાઈપના વિદ્યાર્થી હોય છે, જેને બધું આવડતું હોય, જેને કાંઈ ન આવડતું હોય. જેને કાંઈ આવડતું જ નથી એને તો શું છે કે ભાઈ અઠે અઠે ગઠે કરી નાખે એનો. એટલે અલગ અલગ હોય છે કે નોકરી કરતા કરતા હોય એટલે તૈયારી એટલી ન થઈ શકે. પણ જેને આવડતું હોય એને પ્રશ્ન શું થાય, બે ઓપ્શન સાચા લાગે, બે ખોટા લાગે, પછી એને એમ થાય કે આ આ જશે, એટલે એ અઠ્યો મારવાની થોડીક ટ્રાય કરે, એને મૂકતા જીવ ન હાલે કે આ હું મૂકી દઉં. એટલે પ્રિલિમ ટાણે એવું હતું કે reasoning ને ગુજરાતી તમને ફાવે, maths માં શું થાય દાખલો આવડતો હોય ને એમ થાય ગણી નાખી, પણ પછી એ સમયમાં એ એકચ્યુઅલી એ લોકો એવી રીતે મૂક્યો હોય કે એ લેન્ધી હોય, એમાં તમે અટવાઈ ગયા તો રહી જાય એમ. એટલે ત્યારે સમયની કિંમત હોય હતી કે ભાઈ એક જ કલાકમાં સો ક્વેશ્ચન કરવાના છે, સિત્તેર છે maths reasoning થઈને, તો ઓછા સમયમાં કેટલા વધારે એટેમ્પ થાય ને કેટલા સાચા એટેમ્પ થાય એ જોવાનું હોય. એટલે એ સમયે છે ને એમ લાગે ને કે આ રકમ લાંબી છે તો એ મૂકી દેવાની, આ વાંચતા જ બે મિનિટ થાય છે મૂકી દેવાની. ખાલી ટૂંકી રકમ હોય reasoning પહેલાં સોલ્વ કરવા, કે reasoning માં શું છે ઇમેજ જોઈને ને એવું બધું, તો જેમાં એક માર્ક મળી જાય છે એની પહેલાં લઈ લેવાનું, પછી એમ લાગે ને કે આમાં ડાઉટ છે તો મૂકી દેવાનું. કેમ કે એ મૂકતા આવડી જાય ને એ હકીકતમાં ટ્વિસ્ટ છે કે જેને મૂકતા આવડે ને કે શું એટેમ્પ કરવું ને શું ન કરવું, એ આમાં જીતી જાય. ને એ જે પાંચ છ માર્કનો જે ઘણા પાંચ છ માર્ક માટે રહી જતા હોય છે આના જ માટે કે એને એમ હોય કે હું આ એટેમ્પ્ટ કરી લઉં, એ કરવામાં એના નેગેટિવ થઈ જતા હોય છે માર્ક. તો નેગેટિવ ન થાય એને માટે એટેમ્પ્ટ એટલું જ કરવાનું જેમાં આપણે શ્યોર હોય. રિસ્ક ફેક્ટર કેટલો રાખવાનો કે દસ ક્વેશ્ચન છે એ આપણે એમ રાખવાના કે ભાઈ કદાચ આ સાચા ખોટા પડે, બહુ રિસ્ક નહીં લેવાનું, એટેમ્પ્ટ નહીં કરવાનો, એ જ કરી નાખવાનું. મૂકતા આવડે ને એ પ્રિલિમમાં જંગ જીતી જાય એવું હતું. પ્રિલિમમાં હું એ બી બે માટે સિલેક્ટ થઈ હતી, ગ્રુપ એ બી માટે, અને મેન્સમાં પણ બીમાં તો એ જ એમસીક્યુનું હતું બધું, એટલે એમાં એ જ ફેક્ટર લાગુ પડે છે. અને બીજું શું, history છે, એન્વાયરમેન્ટ છે, કલ્ચર છે, એ મેમરી બેઝ છે, એટલે એમાં જે જવાબ એ તો એ જ આવે, કાં તમને આવડે કાં તમને ન આવડે. હા, મેઇન વિચારવાનું કેમાં થાય, current અફેર વિથ જીકે છે એમાં, પછી પોલિટીમાં, એમાં શું અનુચ્છેદ એક સરખા રાખતા હોય બધા, એમાં વિચારવાનું થાય એમાં, એટલે એ એમાં થોડુંક રિસ્ક ફેક્ટર ઓછું કરવાનું કે આવડે તો જ એટેમ્પ્ટ કરવાનું. બાકી મેમરી બેઝ ક્વેશ્ચન હોય એ પહેલાં સોલ્વ કરી નાખવાના કે જે ઓછા સમયમાં થઈ જાય એટલે માર્ક્સ કવર થાય, એવી રીતે.
તો દ્રષ્ટિબેન, એક સરસ મજાનો પ્રશ્ન છે. આમ તો એક વિદ્યાર્થીની મહેનત એને સફળતા સુધી પહોંચાડતી હોય છે, પણ કરન જીવનમાં જે છે ક્યારેક ક્યારેક ગુરુઓનું પણ મહત્ત્વ થોડું ઘણું રહેલું હોય છે ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન માટે. તો વેબ સંકુલ સાથે આપ જોડાયા, તો વેબ સંકુલનો આપને જે છે કેવી રીતે હેલ્પફુલ થયું એના વિશે કંઈક.
હા, મેં જેમ કીધું એમ પ્રિલિમમાં મેં યુટ્યુબમાંથી જ જોઈને કરેલું. તો મોડેલ પેપર આવતા સવારે મુકાય, જ્યારે ડેટ ડિક્લેર થઈ એના મહિના એટલે મહિના દી પહેલાં રેગ્યુલર ખૂબ પ્રેક્ટિસ આવતી. સવારે પેપર મુકાય, રાત્રે એમનું સોલ્યુશન કરાવે આખે આખા પેપરનું. તો એ હું રેગ્યુલર મેં એ આખું સેશન કરેલું છે. એટલે પ્રિલિમમાં એ રીતે મેં રેગ્યુલર હું પેપર રાત્રે ચેક કરું ને પછી મારી જાતે હું કરેક્શન કરતી, બીજી વાર એને એ પેપર બીજે દી દેતી, અને રેગ્યુલર જે ટેસ્ટ હોય એ તો ખરી જ. એટલે એવી રીતે પ્રેક્ટિસ કરીને પ્રિલિમ ક્રેક થઈ છે. ને મેન્સમાં તો મેં કોર્સ જ લીધેલો હતો અને પેપર સેટ પણ મેં લીધેલા હતા. ને જ્યારે મેન્સની ડેટ આવી એટલે મેં છેલ્લા દસ દિવસ એવી રીતે આપણે આયોજન કરવાનું કે દસથી પંદર દિવસ તમારે પેપર સેટ જ ક્લિયર કરવાના, કેમ કે આ વસ્તુ પ્રેક્ટિસ ઉપર છે. આવડતું બધું હોય પણ આપેલા સમયમાં પૂરું કરવું ને એને માટે તમારે એ પેપર સેટ કર્યા હોય તો તમને ખ્યાલ આવે કે ભાઈ આ મારું સમયસર પૂરું થાય છે કે નહીં, કયા વિષયનું હું ઓછા એટેમ્પ્ટ કરું, કયા વિષયનું હું પેલું પહેલાં એટેમ્પ્ટ કરું, એ તમે પેપર સેટ સોલ્વ કરો ને તો ખ્યાલ આવે. તો એ પેપર સેટ પણ મેં સોલ્વ કરેલા છે ને કોર્સમાં દરેક સબ્જેક્ટની નોટ્સ તો મેં લેક્ચર જોઈને જ બનાવેલી છે, એટલે ઘણો મોટો ફાળો છે.
તો ખૂબ સરસ, મોક ટેસ્ટનું મહત્ત્વ જે છે આપણે બહુ સરસ રીતે સમજાવ્યું છે કે મોક ટેસ્ટ આપવાથી અને પેપર સેટ સોલ્વ કરવાથી જે છે આપણને ટાઈમ મેનેજમેન્ટ અને કયા પ્રશ્નો આપણે સારી રીતે અટેન્ડ કરીએ છીએ એ શીખી શકીએ છીએ. અને વેબ સંકુલના કયો કોર્સ આપે લીધો હતો અને એમાં કોઈ એક ફેકલ્ટીનો જે છે, કોઈ ફેકલ્ટીના અમુક અનુ અનુભવો હોય છે, કોઈકની ઘણા ફેકલ્ટી, કોઈકનો રમૂજ મુદ્દો યાદ રહી જતો હોય છે, કોઈક જે છે કોઈકને ઠપકો આપ્યો હતો યાદ રહી જાય છે, એવો કોઈ અનુભવ આપની જોડે?
મેં C C live Aditya batch group A plus B બંનેનું લીધો હતો મેન્સ, કેમ કે એ જ્યારે મેં કોર્સ લીધો ત્યારે રિઝલ્ટ નહોતું આવ્યું પ્રિલિમનું, પણ પેપર ગયું હોય એટલે ખ્યાલ હોય કે કા બીમાં તો એટલીસ્ટ નામ આવશે જ. પણ મેં એ અને બી બંનેનો કોર્સ લીધો હતો કે એટલે તૈયારી શું છે કે એની કરો તો એમાં ગ્રુપ બીની આવી જ જાય એ રીતનું છે. એટલે મેં આદિત્ય બેચ લીધેલો અને બધા ફેકલ્ટીનો સપોર્ટ હતો. બધા ફેકલ્ટી મને લેક્ચર ભરવા કુદરતી જ ગમે છે અને નોટ્સ બનાવીને મને શોખ છે. બધા ફેકલ્ટીના લેક્ચર્સ મને ગમતા, એટલે ઘણું મજા આવતી એમ લાઈવ લેક્ચરમાં. અને રમૂજી કિસ્સામાં તો એવું છે કે હું બહુ લાઈવમાં આન્સર જ દઉં, બહુ વાતચીત બીજા બધા સ્ટુડન્ટ્સ કરતા હોય પણ હું થોડીક એવી વાતચીત ઓછી કરું, એટલે મારી સાથે કોઈ રમૂજી કિસ્સો નથી. પણ હા, હું ભણવા મને ખૂબ ગમતું, એટલે એ લેક્ચર ખૂબ મેં લાઈવ રેગ્યુલર એટેમ્પ્ટ કરેલા છે.
તો જો ખાલી બેચ લઈ લેવાથી કે કોર્સમાં એડમિશન લેવાથી સફળતા પ્રાપ્ત નથી થતી, એના માટે જે છે નિરંતર લેક્ચર અટેન્ડ કરવા પડે છે. લેક્ચરમાં જે પણ ફેકલ્ટી જે છે ભણાવી રહી છે એને પણ આપણે જે છે ધ્યાનથી ભણવું પડે છે, એની નોટ્સ બનાવવી પડે છે અને એનું રિવિઝન પણ કરવું પડતું હોય છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં કહેવત છે કે સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીને ખબર હોય છે કે મારે શું નથી કરવાનું. જ્યારે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીની શરૂઆત કરીએ છીએ તો અમુક બાબતોમાં સૌથી મૂળ મંત્ર આવે છે કે આપણે શું નથી કરવાનું. જો આ આપણે સારી રીતે શીખી જઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષાની સફળતા પણ થોડી નજીક આવી જતી હોય છે. એવી જ રીતે પરીક્ષા ખંડમાં બેઠા પછી ઘણા બધા પ્રશ્નો એવા પણ હોય છે કે જેના પ્રશ્નોના જવાબ તમને નથી આવડવાના, ગમે એટલો પ્રયાસ કર્યો હશે પણ ઘણા બધા પ્રશ્નો એવા હશે કે જે તમને જે છે તમારા સમયને વેડફવા માટે મૂકવામાં આવેલા હોય છે. જો એ પ્રશ્નોથી પાર પાડી જાઓ છો તો બીજા ઘણા બધા પ્રશ્નોના જવાબ તમારા સાચા થઈ જાય છે. અને એક સરસ મજાની આ જે સ્ટ્રેટર્જી છે, રણનીતિ છે, એ બનાવીને જે છે દ્રષ્ટિબેનને સફળતા પ્રાપ્ત કરી છે. અને આપણે આશા રાખીએ કે દ્રષ્ટિબેન આગળ પણ જે છે હવે આગળ પણ તૈયારી ચાલુ રાખે અને GPSC ક્લાસ વન ટુમાં પણ જે છે અપિયર થાય અને ખૂબ પ્રગતિ જે છે પ્રાપ્ત કરે. અને ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો, તમામ વાલીઓ જે આ સેશન જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, એ બધા અને તમામ ગૃહિણીઓ જેમના લગ્ન થઈ ચૂક્યા છે, તમે હોશિયાર છો, તમે કંઈક કરવા ઈચ્છો છો, આગળ વધવા ઈચ્છો છો, અને પેલી એક કહેવત છે ને, જ્યાં ચાહ છે ત્યાં રાહ છે, તમે એક વખત જે છે એક પગલું આગળ વધારો અને જીવનમાં જે છે સફળતા તમારી રાહ જોઈ રહી છે. બસ એના માટે જે છે મહેનત કરવાની છે. એક પગલું તમે આગળ વધારશો તો બધા રસ્તા જે છે ઓટોમેટિકલી ખુલી જતા હોય છે. ફરીથી આપણી વચ્ચે સમય કાઢીને આજે જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવ્યા હતા, છેક ભુજથી આવ્યા છે. આજે આપણી વચ્ચે આટલો સમય કાઢીને આપણને આ સમય આપ્યો, એમની જે તૈયારી દરમિયાનની જે જર્ની છે આપણી જોડે શેર કરી, એ બદલ જે છે દ્રષ્ટિબેન ધોળકિયાજી એમને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને એમના પરિવારને પણ જે છે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે એમણે એટલો સરસ મજાનો સાથ અને સહકાર આપ્યો, જેથી કરીને આજે આ સફળતાના દ્વાર સુધી જે છે પહોંચી શક્યા છે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી WebSankul પરિવાર તરફથી અમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you so much દ્રષ્ટિબેન.